જો આ અમારું જો તમે પરમાણુનો નો રદ કરો એને જેલ ભેગોના કરો તો અમારે ચૈતરભાઈને એ છે ને અમારા ગુજરાતનો શિરને બોલાવવાની અમારે જરૂર પડશે ને એની થકી અમે આંદોલન કરી આગળ જપશું એટલા મેં મારો છોકરો આવી પડ્યો એટલે મારા છોકરાને જાતે આજનો ચૂંટાયેલો સરપંચ હજુ એને તો ખાલી છે ને એને ચડી બેઠો હતો બરાબર હજુ એને વહીવટ બી નથી હોય અત્યારે વહીવટ નહીં હોય તો આજે એટલો પાવર છે તો પાંચ વર્ષ મેં કયો પાવર બતાવશે એ મારે કેવું છે એટલે એમનો પાવર ઉતારવા માટે આપણે ફોન કરવું પડશે મારું નામ ભાર્યા જીવનભાઈ ગોઈનભાઈ રહેવાસી બાંગાપુરા છે બરોબર કાલનો એવો બનાવ બન્યો હતો કે પરમ દિવસે એ લોકો જે ગરીબોનો જે મોનો કોરિયો જે અનાજ સરકારે જે વિતરણ કરતું હોય એને રાત્રે એ લોકો એવું કર્યું કે પચાસ ટકા અનાજનું વિતરણ કરતા હોય બાકીનો જે વધારનો જથ્થો હતો એ જથ્થો ટ્રેક્ટરમાં ભરીને એ લોકો બાયપાસ સગે વગેરે કરતા એટલામાં અમે સાડા દસના સામે અમે આવી પડ્યાં અને એ ટ્રેક્ટર પકડ્યું એટલે એમને સાહેબ શ્રીને બી અમે જાણ કરી મામલેદાર સાહેબ સાહેબશ્રીએ કોઈ પ્રકારનો અમારો ફોન રિસ્યુ નથી કર્યો પછી અમે પોલીસ સ્ટેશન મેં અમારા બીજના જમાદારને ફોન કર્યો એટલે બીજ જમાદાર આવ્યા બીજ જમાદાર પછી નીચલા જે પુરવઠા વિભાગના અધિકારીઓ હતો એ આવ્યા તે દિવસે અધિકારીઓ આવ્યા એટલે જે આ અનાજની દુકાનના જે લાયસન્સ હસમુખભાઈ છોટાભાઈ દેવરાજભાઈ પોતે તે માલ સરપંચ અત્યારે એ પોતે તે માલ હેરાફેરી કરતી લો અને જે દિવસે અધિકારી આવ્યા એટલામાં એ આ લોકો સ્થળ છોડીને ગાડીઓ બધું મૂકીને ભાગી ગયા પછી જમાદાર સાહેબે એમને શોધવા જ્યાં પણ ફોન સ્વિચ ઓફ કરીને આવ્યા કહે જતા અમુને ખબર નથી અત્યારે એવી ઘટના આજે બની કે હવારમાં હું દૂધ ભરવા માટે અલ્હાદપુરા કાયમ માટે જતો હોય હલાત થી નીકળ્યો એટલે કાલે મામલતદાર સાહેબે એવું કીધું કે જે આ માલ વિતરણ કરવાનો છે તે અમારા પુરવઠા શાખાનો અધિકારી આવશે પછી માલ વિતરણ થશે એને મેં મને પંચકાશની અંદર બે જણ અજીતભાઈને મારી શહેલી દેલી એટલે અમે શું છે કે જે જે આપેલું છે જે એમના લખતા વર્ગતા એમના ફરિયાના માણસોને એ બધાને ટોરે વારી લઈ કહેવું કે એન્ટ્રી પડેલી હોવા છતાં એવા પાસે એમના ફરિયાને માલ આપવા લીધે એવા આપ બોલાવેલા બરાબર એટલે અમે અહીં તપાસ કરવા આવ્યા મેં કીધું કોઈ અધિકારી આવ્યો છે તો કોઈ અધિકારી આવ્યો નહોતો એટલે અમે તમારું કંઈ લાગતું વર્ક અહીંથી નીકળો તમે મારો પાવર છે એમ એમ કરી પેલો મને હસમુખ બે ધોલ માર્યો ને દીવરાજ છે પેલા આપણે અમિતભાઈને પહેલો ચોટી પર એક ઘનશ્યામ કરીને ગેર ચલવે એ બે જણાથી ને કનુભાઈ એટલે અમુને મારપીટ કરવા બરોબર વરે ગયા એટલે અમિતભાઈને ઘસડી ઘસડીને માર્યો છે અને મને બી માર્યો છે પછી એટલા મેં મારો છોકરો આવ્યો એટલે મારા છોકરાને બી માર માર્યો છે ખરેખર આ ભાજપની ગુંડી મેલી નીતિ ભ્રષ્ટાચારી ઠેઠ તાલુકાથી મોડીને ઠેઠ સંસદ સભ્ય હોય આજે તમે વિચાર કરો ભ્રષ્ટાચાર કેટલો છે લોકોને દેખાય છે કે આજે એક બોડી આપણે સંખેડા તાલુકાનો ચૂંટેલો પ્રતિનિધિ આટલું બધું થતું હોય તો જનતાએ એને ખોબલે ખોબલે મત આપેલો છે તો એને જોવું પડે કે આ તો એમના આદિવાસીઓ લૂંટાય છે આજે આદિવાસીના ત્રણ ગામ આવે છે આ એસોસિએશનની અંદર કેટલો માલ મળે એને ખબર છે આ તો ખાલી એક વોટનો લોભ ને એક ખુરશીની લાલચ છે મેં ખરેખર એવા અધિકારીને અને એવા ધારાસભ્યને હુકમ આ બધા જે સસ્તા અનાજની દુકાનમાં જે ચાલે છે ને એ એમનો બી ભ્રષ્ટાચારમાં ભાગ હશે તો જ ચાલે ખરેખર કાયદેસર એવી કડકને કડક નીતિ અપનાવી હોય એસઆઈટીની રચના કરી એની તપાસ થવા જોઈએ તાત્કાલિક એનું લાયસન્સ રદ થવું જોઈએ બરાબર આજે તમે વિચાર કરો આજે કોઈ એવો કોઈ ભાજપનો જ નેતા આવ્યો હોય તને ધારાસભ્યને કહેવું જોઈએ કે આ શું છે આજે આ તમારી ભાજપની છબ્બી ખરડાય છે અને ખરડાઈ જઈ સો ટકા ત્રીસ વર્ષના શાસનમાં કેટલો ભ્રષ્ટાચાર છે જે એક વીઘાનો માલિક છે કરોડપતિ થતો હોય એક વીઘાનો માલિક થતો હોય કરોડપતિ નરેગાનું કુંભોણ છે ઇન્દિરા આવાસનું કુંભોણ છે અને પંડિત દીનદયાળનું કુંભોણ છે અને પ્રધાનમંત્રી આવાસનું